જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો સવારના વાગી ગયા છે સાડા સાત અને આજ સવાર સવારમાં એક કામ આવી ગયું છે. મોટર બગડી ગઈ છે એટલે હવે રિપેર કરાવવી પડશે, એટલે અત્યારે લઈ જાઉં છું ખોલીને બગસરા. મમ્મી જય માતાજી.
એટલે જય માતાજી. આ ભાઈ ઉઠતા વેત તું જો તો મોટરે રામણ કરે.
તઈ હું ઉઠતા વેત મોટર
હું તો વહેલી ઉઠી, મારે એમ કે વહેલા નળ આવે ને એટલે એકદમ પાણી ભરાઈ જાય, ફૂલ નળ આવે તો તો કોઈ રીતે મોટર ચાલુ થઈ જ નહીં, થઈ તોય તે તપી ગયા હતી.
હમ તપી જાય છે આ.
હા, એટલે મને એમ થયું આ મોટર બળી જાય, એટલે બે ટકા ખાલી છે એટલે તો એટલે મોટર ખોલી અને બગસરા લઈ જાઓ.
તો અત્યારે ખોલવી જોઈએ મોટરને.
તો એટલે બોલ ન ખુલે ને તો એસિડનું ટીપું નાખ ને એટલે ખુલી જાય.
બોલ તો ખુલી જાય, પણ હવે અત્યારે ખોલી અને પછી બગસરા લઈ જાવી જોઈએ.
કચરો ભરાઈ ગયો હોય ને તોય જામ થઈ જાય.
એનું બેરિંગ ગયું એવું લાગે છે અત્યારે તો, એટલે હવે આને ખોલી નાખીએ છીએ પછી લઈ જાય છે બગસરા. તો ફાઇનલી મોટરને ખોલીને મૂકી દીધી છે હેઠી. હવે આને લઈ જાય છે સીધી બગસરા, ત્યાં જાય પછી ખબર પડે. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા નવ અને આપણી મોટર થઈ ગઈ છે કમ્પ્લીટ. એમાં કાંઈ વાંધો નહોતો, ખાલી કેપેસિટર બદલવાનું હતું એટલે બદલાવી નાખ્યું. અને પપ્પા ગયા છે બહારગામ, તો અહીંથી હમણાં આવશે એટલે પપ્પાને તેડવા આવ્યો છું. ફાઇનલી પપ્પા આવી ગયા છે બહારગામથી. તો બગસરાથી આવી ગયા છે ઘરે અને આ કેપેસિટર બદલાવ્યું. મોટર આખી ચાલુ જ હતી પણ ખાલી કેપેસિટરમાં વાંધો હતો એટલે બદલાવી દીધું. યુગરાજભાઈ હાટું ફ્રૂટ લઈ આવ્યા છે, જાંબુડા છે, કેળા છે, કેરી છે. મોટરને ફિટ કરી દઉં છું. અહીંયા મોટર પડી હતી ને અહીંયા ફિટ કરવાની છે. એમાં શું છે, આ બધું મેં નળીને એવું નીકળે એમ નહોતું એટલે પછી અહીંથી બોલ ખોલીને કાઢી નાખી હતી મોટરને. તો હવે ફિટ કરી દઈએ છીએ. ઓહો, દેખાય તમને ધુવાડા? મોટર હજી ચાલુ કરી રહ્યો ત્યાં બ્લાસ્ટ થયો અંદર અને અંદરથી ધુવાડા નીકળવા માંડ્યા અને વાઇન્ડિંગ બધું બાળી નાખ્યું છે અત્યારે તો. એટલે અત્યારે મોટર બંધ કરી દીધી છે અને બ્લાસ્ટ બહુ જોરદાર થયો. આવું જ થાય છે. પહેલાં ફિલ્ટર બગડી ગયું, પછી રિપેર કરાવ્યું, ત્યાં પાછું ગાડીનું ટાયરના પંચર પડતા હતા, ગાડીનું રિપેરિંગ કરાવ્યું, ત્યાં પાછું મોટરનું. એટલે આવું જ બધું હાલે રાખે છે હમણાં તો. હવે પાછી મોટરને લઈ જાવી જોઈએ બગસરા. ઇન્દુબેન, મોટરનું હવે હાવ દેવાઈ ગઈ છે, હવે પાછી એને લઈ જવી પડશે.
હા ભાઈ, તો અટાણે જવું છે, પછી એમાં વાર લાગશે
તમે હુકમ કરો તો એ જાય,
<laughs> પણ પાણી વગર ના રહેવું.
હુકમ કરો તો પીર જાત્રા થાય.
તાર પપ્પાને કહું
બપોર પછી હવે તડકાનું.
બપોર પછી જાવું ને કાં પછી અત્યારે ખાઈને જાય, બીજું શું કરવું?
એને વાર લાગશે ને મોટર બાંધતા.
બાંધતા તો વાર જ લાગે ને.
હા, એટલે આજ કરીએ તો કાલે પાણી ભરાય ને.
હમ
હવે ટાંકાનું પાણી વાપરતા નહીં, બીજું કંઈ નહીં, નીચેનું વાપરે.
બપોર પછી લઈ જાય, બીજું હું.
હા, બપોર પછી જાવ. ગરમી કેવી છે, ઠંડી બોલે કેવું વેળું કંઈક ખા, પછી જમવાની હજી વાર છે.
હજી વાર લાગશે.
અરે પણ ગરમી આ વાવાઝોડું જ થવાનું જોજે.
ગરમ
આ નકર આમ ન હોય કે આવી ગરમી હોય, પરસેવા વળે.
વાવાઝોડું થાય એમ ને?
હા, જામનગર આપણે રહેતા ને તું નાનો હતો એટલે પંખો ચાલુ હોય ને તોય આપણે પરસેવાના પગલા પડે.
હમ હમ અત્યારે એવી જ ગરમી છે.
અને પછી વાવાઝોડું થયું તો અમારે ઘરે આવવું હતું પણ વાહન બંધ, બસું.
હમ
અને પછી અમે કટકે બટકે વાહનમાં આવ્યા જામનગરથી અહીંયા.
તો ભાઈ મમ્મીએ તો આગાહી આપી દીધી છે કે વાવાઝોડું થઈ જાહે. ગરમી જ એટલી છે, ગરમી જોતા જ એવું લાગે છે કે ભાઈ વરસાદ કાં થાય ને કાં પછી કંઈક વાવાઝોડું કે એવું કંઈક થઈ જાય. વરસાદ ને વાવાઝોડું તો બધું ઠીક છે, પણ હવે યુગરાજભાઈની તબિયત થોડીક નરમ થઈ ગઈ છે, શરદી ને તાવ જેવું થઈ ગયું છે, એટલે એવું લાગે તો દવાખાને લઈ જવો જોઈએ. અત્યારે આરામ ઉપર છે ભાઈ. અને હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે તો હવે બપોરા કરી લઈ છે. બપોરામાં દૂધીનું અને ચણાનું શાક, રોટલી, દાળ ભાત, ઠંડી ઠંડી છાશ અને કેરી છે, ઉનાળાની કેરી તો જોઈ, અને કેળા આપ્યા છે મમ્મીએ. તો ઘડિયાળમાં વાગી ગયા છે સાડા ચાર અને હું અત્યારે બીજી વખત નાઈ નાઈ કરીને આવ્યો છું, કારણ કે ગરમી જેટલી છે ને એટલે નાહવું પડે, શું કરવું. અને એક તો મોટર ખોટકાણી છે, જો મધમાખી કવડી ગઈ હમણાં. હવે કરશું હું ગરમીના? કાંઈ નહીં, મોટર વળી પાછી ખોલશું. આવી ગયા છીએ આપણી મોટર પાસે, હવે મોટરને ખોલી નાખશું. તો તમારા ભાઈએ વળી પાછી મોટરને ખોલી નાખી છે. આઈ માં જો આ સકલીને કેટલું બધું થાય છે એના બસાનું. ઓલો એકલો નવરો આટા મારે છે એનો બાપ. જો હવે આપણે રહોડા માટો મારીએ છીએ. રહોડામાં શું બને છે અટાણે?
એ એ ગરમા ગરમ ચા મારે અને જ્યોતિભાઈને પીવાનું છે, એટલે ચા બનાવી નાખું.
તો બીજું કંઈ બનતું ન હોય, ગરમા ગરમ ચા. હમ
ખાલી ખાલી દોઢ રકાબી ચા કરું એટલે હું એક પોણી રકાબી પીવું અને જ્યોતિભાઈને ચા દૂધ આપું.
બનાવી જ નાખો, ગરમા ગરમ પાઈ દ્યો. હમ અમારે યુગરાજભાઈ અત્યારે હુતા છે તો એને હુવા દઈએ છીએ. તો ભાઈ બીજી વાર બાથરૂમમાં ગયા છે. જ્યોતિદાન આવવું છે તારે બગસરા આવવું છે?
હે? તું જઈએ ને ભાઈ.
તારા નથી આવવું?
ના
મજા આવશે હો.
ના, એને મારે દાઢી કરવી કામ છે.
હા તો વાંધો નહીં, હું એકલો જઈ આવું. આવી છે બાથરૂમની માયા. ઉનાળામાં તો બાથરૂમ મૂકવાનું મન ન થાય, એટલી બધી ગરમી થાય.
હમ.
તો વળી પાછો જાઉં છું બગસરા, કારણ કે આખી મોટર બાંધવી પડશે ને પાણી વગરના છે એટલે જવું પડશે. બગસરાથી વહી આવ્યો છું ને મોટરને દાખલ કરતો આવ્યો છું, કારણ કે મોટર એક દિવસ ત્યાં દવાખાને રોકાવવું જોઈએ, કારણ કે એને ખોલવી જોઈએ, ઓપરેશન આવશે. તો મોટરને દાખલ કરતો આવ્યો છું અને યુગભાઈ હાટું બદામ લઈ આવ્યો છું. યુગભાઈને ખાઈને મોટા મોટા થઈ જાય ને એટલે બદામ લઈ આવ્યો છું ભાઈ હાટું. બાથરૂમ લવર બહાર આવી ગયા છે,
બાથરૂમમાંથી બહાર નીકળવાનું મન નથી થતું.
એટલે એ બાથરૂમ છે જ એવું આપણું.
બાથરૂમ એવું નથી, ગરમી વધારે છે.
ઠીક ગરમી છે, મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ. પાછા એના એ જે છે તે.
એ તો ગરમી તો થાય ને ભાઈ, બહાર અટાણે ઉનાળો કોને કહે.
એવી સ્થિતિ છે. નાઈન બહાર નીકળે ને એટલે વધારે ગરમી થાય, કારણ કે આમ અને ઓલો મેં ટુવાલ લીધો ને તો ટુવાલ એમ થયું ચૂલા ઉપરથી લીધો હોય એવું લાગ્યું, ગરમ જ એટલો હોય.
હા હા, એટલો ગરમ હોય. ઇન્દુબેન, મોટરને દાખલ કરતો આવ્યો.
બોલો. કાલ કેટલા વાગે કરી દે?
હવે ઓપરેશન થાય ઉપર આધાર રે.
બીજું કંઈ નહીં, પાણી ઉપર હાવ ખૂટી ગયું, ફિલ્ટરમાં નહીં આવે પાણી.
ફિલ્ટરમાં નહીં આવે સમજીએ છીએ, પણ હવે રિપેર થાય તો થાય ને, ત્યાં સુધી શું કરવું?
હવે જો નળ આવશે સવારમાં, બરોબર?
બરોબર.
અને આજે નથી આવ્યું, કાલે નથી આવ્યું, અને ખાલી થઈ ગયો ટાંકો.
હાલે છે, એક કાંઈક સિલાઈ કામ કરે છે સાડીનું અને એક બાજુ છે સિરિયલ ચાલુ, ડબલ કામ. ભાઈ
તાતા
દાદાને ગોત છો
હા કે
અને તને હવે સારું છે ને ભાઈ?
હા કે હા હા કે આ આ પપ્પા કરી દે ફીટ, પપ્પા કરી દે.
હે ટાયર નોખા કર્યા છે ભાઈ ગાડીના.
એટલે આ જો તાતા આવ્યા, જો આવ્યા, જો આવ્યા તાતા, તમારી પાસે ફીટ કરાવવું છે, જો આ કરી દો.
આમ કરી દો આમ.
આમ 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 આમ. તો આજના વ્લોગમાં એટલું જ. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
Our hearts beat to the city streets. We began to feel the fire.